નમસ્કાર મિત્રો મહાભારતની અંદર અનેક પ્રસંગો બન્યા તેમાંથી આજે આપણે વાત કરીશું ભીમ અને બકાસુરની લડાઈની જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો પાંડવોએ કૌરવોથી છુપાઈને બાર વર્ષ સુધી જંગલમાં રહેવું પડ્યું હતું એક વખત તેઓ વેશ પલટો કરીને બ્રાહ્મણનો વેશ લઈને એક ચક્ર નામના નગરમાં ગયા ત્યાં એમણે એક બ્રાહ્મણના ઘરમાં આશરો લીધો તેઓ દિવસ દરમિયાન શાસ્ત્રોનો અભ્યાસ કરતા અને સૂર્યાસ્ત બાદ ભિક્ષા માટે જતા જેથી કોઈ એમને ઓળખી ન લે એક દિવસ પાંડવોના માતા કુંતીએ જોયું કે એમના યજમાનનું કુટુંબ બહુ જ દુઃખી હતું તેઓ રડતા પણ હતા કુંતીએ એમને પૂછ્યું કે તેઓ શાથી આટલા પરેશાન છે યજમાને કહ્યું જંગલમાં બકાસુર નામનો એક રાક્ષસ રહે છે એને દરરોજ એક માણસ બે પાડા અને ઘણું બધું ખાવાનું જોઈએ છે એક ચક્રના દરેક કુટુંબે વારાફરતી એક માણસને બકાસુરને ખાવા મોકલવો પડે છે આવતીકાલે અમારો વારો છે જો અમે અમારા એકમાત્ર દીકરાને મોકલીશું તો અમે એને ગુમાવી દઈશું આમ કહીને બ્રાહ્મણ અને તેની પત્ની જોધાર આંસુએ રડવા લાગ્યા કુંતીએ એમને કહ્યું કોઈ ચિંતા ન કરો તમારા દીકરાને બદલે મારો પુત્ર જશે યજમાને કહ્યું કે અતિથિને બકાસુર પાસે જીવતા ખાજીવા મોકલવા એ તો બહુ મોટું પાપ થાય પરંતુ કુંતીએ એમને કહ્યું કે કશું નહીં થાય કારણ કે એનો પુત્ર તો ઘણો જ બળવાન છે ભીમે જ્યારે આ જાણ્યું ત્યારે એ તો ખુશીથી ઝૂમી ઉઠ્યો કારણ કે કેટલાય સમયથી એને કોઈ રાક્ષસ સાથે લડાઈ નહોતી કરી ઉપરાંત એ વાત જાણીને તે અત્યંત ખુશ થઈ ગયો કે તેને ખૂબ જ ખાવાનું પણ મળવાનું છે બીજા દિવસે ભીમે ગાડું ભરીને ખાવાનું લઈને જંગલમાં ગયો તે ઘણો ભૂખ્યો થયો હતો એટલે એણે ખાવાનું શરૂ કરી દીધું જાત જાતની અને ભાત ભાતની વાનગીઓ હતી એટલે ભીમ તો બે હાથથી ખાવા લાગ્યો એને લાડુ મીઠાઈઓ રોટલી શાક કઢી ભાત ખાધા ઘર છોડ્યા પછી ઘણા સમય બાદ આટલું ખાવાનું મળતું હતું એટલે તો બધી જ વાનગીઓ લિજ્જતથી ખાતો હતો બકાસુર ઊંઘતો હતો પણ ખોરાકની સુગંધથી જાગી ગયો એને જોયું એક માણસ આનંદ થી બધું ખાય છે આથી તે એકદમ ગુસ્સે થઈ ગયો એણે રાડ પાડી કહ્યું એ માણસ કોણ છે તું હું તને ખાઈ જાઉં એ પહેલાં તું મારું ખાવાનું ખાઈ જાય છે ભીમે તો તેની સામે પણ ન જોયું અને ખાવાનું ચાલુ જ રાખ્યું આથી બકાસુર વધારે ગુસ્સે થઈને ભીમ તરફ ધસ્યો ભીમે ગરમ કઢીની બાળટી બકાસુર ઉપર ફેંકી તે દાઝી ગયો પણ તેના શરીર ઉપરથી કઢી ચાટવા લાગ્યો ભીમ લાડુ મારવા લાગ્યો બકાસુર લાડુ ભેગા કરીને પણ ખાવા લાગ્યો ભીમે બકાસુરના માથા ઉપર શાક અને ભાત ફેંક્યા બકાસુર એના લાંબા વાળમાંથી શાક ભાત કાઢીને ખાવા લાગ્યો ભીમને ચીડવાની મજા આવતી હતી હવે ભીમે ધરાઈને ખાઈ લીધું હતું એટલે એને ગંભીરતાથી લડવાનું નક્કી કર્યું એણે બળપૂર્વક બકાસુરને એક મુકો માર્યો બકાસુર દૂર સુધી ફંગોળાઈને એક ઝાડ ઉપર પડ્યો એ ઝાડ ઉખેડીને ભીમ તરફ દોડ્યો પરંતુ ભીમે ફક્ત એક હાથથી જ એને રોકી લીધો અને જોરથી લાત મારી પછી ભીમે ઝાડ ઉખેડીને એને જોરથી ફટકાર્યું આમ બંને વચ્ચે જોરદાર લડાઈ જામી બકાસુરે ક્યારેય આવા બળવાન માણસ સાથે લડાઈ નહોતી કરી એટલે તો સાવ ઢીલો પડી ગયો પરંતુ ભીમ તો જરાય થાક્યો નહોતો છેવટે ભીમે આ લડાઈ પૂરી કરવા નક્કી કર્યું ભીમે ઢીંગલાની જેમ બકાસુરને હવામાં ઊંચે ફંગોળ્યો બકાસુર જમીન ઉપર પડ્યું ત્યારે એના શરીરના બધા જ હાડકાં ભાંગીને ભૂખા થઈ ગયા હતા ભીમે જોરથી ગર્જના કરી આ સાથે જ બીજા બધા રાક્ષસો જંગલ છોડીને ભાગી ગયા હવે એક ચક્ર મુક્તિની ઉજવણી કરી અને ભીમ બની ગયો લોકો પાંડવોને પોતાના ઘરે ભોજન લેવા આમંત્રણ આપવા લાગ્યા પાંડવો તો કૌરવોથી છુપાઈને વનવાસ ભોગવી રહ્યા હતા એટલે હવે એમના માટે ત્યાં રહેવું સલામત નહોતું કારણ કે કૌરવોને શક જાય કે આટલા બહાદુર બ્રાહ્મણો કદાચ પાંડવો જ હોઈ શકે આથી તેઓ લોકોની રજા લઈને પાછા પરિભ્રમણ કરવા લાગ્યા ભીમની બકાસુર સાથેની લડાઈની આ મજાક ભરી વાર્તામાંથી આપણે પણ કંઈક ને કંઈક શીખવા મળે છે ભારતમાં આપણે કહેતા હોઈએ છીએ કે અતિથિ તેવું ભવ અતિથિ આપણા માટે ભગવાન જેવા છે આથી બ્રાહ્મણ કુટુંબ મુશ્કેલીમાં હતું છતાં એમણે પાંડવોને આશરો આપ્યો કારણ કે તેમની ફરજ થઈ પાંડવો ક્ષત્રિય યોદ્ધા હતા એમની ફરજ અન્યનું રક્ષણ કરવાની હતી એટલે એમના માટે ઓળખાય જવાનું જોખમ પણ હતું છતાં એમના યજમાનને અને એક ચક્રના લોકોને બચાવવાની એમની ફરજનું પાલન કર્યું દરેકે પોતાની ફરજનું નિષ્ઠાપૂર્વક પાલન કરવું જોઈએ આવા જ સરસ મજાના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો